મારું એક એવું રિસર્ચ છે અને I just want to discuss with all of you કે બાળકને બોલતા 1.5-2 મહિને આવડી જાય, પણ એ બોલે નહીં, કારણ કે એને ખબર છે કે નહીં બોલતા ત્યાં સુધી જ વેલ્યુ છે. જેમ કે 2, 2.5, 3 મહિનાનું બાળક થાય અને સહેજ આમ ગુલાટીઓ મારતું થાય, એટલે ઘરના 40 જણા એને એકલામાં પકડીને શીખવાડતા હોય, બોલ દાદા, બોલ દાદા, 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 બોલ પપ્પા, બોલ પપ્પા, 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 બોલ મમ્મી, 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 એવું બધા શીખવાડ. બધાની ઘરમાં ઈચ્છા હોય કે પહેલો શબ્દ એ મારા નામનો બોલે, એટલે બધાને પર્સનલ ટ્રેનિંગ આપતા હોય. ઓલાને 1.5-2 મહિનામાં તમારા બધા નખરા જોઈને આવડી ગયો હોય કે આ બધું ફાવી ગયું, પણ હું બોલીશ તો જતી રહેશે વેલ્યુ. એટલે એ 10-12 મહિના સુધી ખેંચે. પછી 8-10 મહિનાનું થાય, પછી ધીમે રહીને બોલે કે કેમ? કારણ કે જેવું આવું કરે ને બધા પોતપોતાના કામ બાજુ મૂકીને બોલ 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 બોલ, એટલે પેલો પૂરી મજા લે, આઈ ગયા બધા, આઈ ગયા.
લઈને આવી રહ્યો છું clean Gujarati standup comedy show તમારા શહેરમાં. ટિકિટ્સ આજે જ બુક કરાવો. શહેરોનું લિસ્ટ તમારી સામે છે અને ટિકિટ બુક કરવાની લિંક મારા બાયોમાં છે. મળીએ તમારા શહેરમાં.